આગામી સપ્તાહે અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે સુરતમાં વધુ એક ઐતિહાસિક પ્રસંગ બન્યો છે. રામમય વાતાવરણમાં શહેરમાં ઠેર ઠેર રામભક્તિના આયોજનો થઈ રહ્યા છે. તેવામાં શહેરમાં યોજાયેલા એક કાર્યક્રમમાં ફરી એકવાર મનમોહક મહેંદીના રંગ બધાને ભક્તિ અને ઉત્સવમાં રંગમાં રંગી ગયો. મહેંદી કલ્ચરના સ્થાપક અને દેશ વિદેશમાં જાણીતા મહેંદી આર્ટિસ્ટ નિમિષા પારેખ દ્વારા રચિત મહેંદીકૃત રામાયણમાં તેમણે અને તેમની ટીમે રામાયણની ચોપાઈઓ પર આધારિત એકાવન જેટલા પ્રસંગોને વારલી આર્ટમાં મહેંદી સ્વરૂપે સુરતની એકાવન બહેનોના હાથ પર રજૂ કર્યા હતા, જેણે સૌનું ધ્યાન આકર્ષિત કર્યું હતું. અંદાજિત પાંચસો વર્ષના સંઘર્ષ બાદ રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. નિમિષાબેન પારેખે જણાવ્યું હતું કે રામાયણ ભારતીય સંસ્કૃતિનો અદ્વિતીય ગ્રંથ છે, જે સમાજ જીવનના ઉચ્ચ આદર્શો, માનવીય મૂલ્યો અને નૈતિકતાનું દર્શન કરાવે છે. તેમણે ગત ઓગસ્ટ મહિના દરમિયાન અયોધ્યામાં નિર્મિત થઈ રહેલા રામ મંદિરની પરિસરની મુલાકાત લીધી હતી. મંદિરની ભવ્યતાએ તેમને ખૂબ જ આકર્ષિત કર્યા હતા. તેમની મહેંદી કલાને ભગવાન રામજીના ચરણમાં પ્રસ્તુત કરવાના ખ્યાલ સાથે રામાયણના વિવિધ પ્રસંગોને મહેંદી સ્વરૂપે રજૂ કરવાનો વિચાર પ્રદીપ્ત થયો હતો. નિમિષાબેને મનોમન તેમની માટે વિશેષ લાગણી અને સન્માન ધરાવતી વારલી આર્ટમાં રામાયણના પ્રસંગોને મહેંદી સ્વરૂપે આવરી લેવાનું નક્કી કર્યું હતું.
રામ મંદિરના જે ઉત્સાહ માટે, ઉદ્ઘાટનના ઉત્સાહ માટે અમે બધા જ આજે અહીંયા ભેગા થયા છે. પણ એક મહેંદી આર્ટિસ્ટ તરીકે મને એવું હતું કે મારું હું કંઈક યોગદાન આપું, મારો કંઈક ફાળો આપું, એટલે મેં એકાવન રામાયણના પ્રસંગો ચોપાઈ સાથે એકાવન બહેનોના હાથમાં વારલી સાથે મહેંદી દ્વારા એમના હાથ પર ઉતાર્યા છે. એટલે આ એક અનોખું જ રામાયણ પ્રેરિત એક મારો અનોખો એક પ્રયાસ છે કે જેમાં હું આ વારલી જે આપણી સંસ્કૃતિ છે, રામાયણ જે આપણો પવિત્ર ગ્રંથ છે, મહેંદી જે આપણી સંસ્કૃતિ છે અને હું એક મહેંદી આર્ટિસ્ટ છું, તો આ બધું જ કમ્બાઈન કરીને એક નાનકડો મારો ફાળો ત્યાં સુધી પહોંચાડી રહી છું. સદભાગ્ય મને બે હજાર ત્રેવીસમાં ઓગસ્ટ મહિનામાં અયોધ્યા જવાનો મોકો મળ્યો અને જ્યારે હું એ ધરતી પર ગઈ, એ ભૂમિ પર પગ મૂકતા કદાચ મને એવું થયું કે આ ભૂમિની અંદર કંઈક અજીબ જ પવિત્રતા, કંઈક અજીબ જ જોડાણ છે. અને ત્યારે સબકોન્શિયસ માઇન્ડમાં કદાચ એવું આવ્યું હતું કે મારે કંઈક કરવું જોઈએ. ત્યારે ક્લિયર નહીં હતું કે હું શું કરી શકું, પણ જ્યારે મંદિરનું ડેટ ડિક્લેર થઈ તો ત્યાર પછી હવે મને આ એક ડિવાઇન પ્લાન જ કહી શકું, કારણ કે વિચાર હતો, નિયત સાફ હતી અને કરવા માટેની કંઈક ઈચ્છા હતી, એટલે બ્રહ્માંડે જ મને આ એક વિચાર આપ્યો હશે અને જેને હું અમલમાં મૂકી શકી છું. આ કાર્યક્રમ આજે વેસુ, સુરતના વેસુ ખાતે હેપી એક્સેલન્સિયામાં એમના કેમ્પસમાં યોજાયો છે, જેમાં કેમ્પસની બહેનો, બિલ્ડિંગની બહેનો અને ઇવન બહારથી પણ ઘણી બધી બહેનો આમાં આવી છે, ઉત્સાહભેર સાથે આવી છે. અને લગભગ અમે આજે અહીંયા બાર વાગ્યાથી મહેંદી કરી રહ્યા છે અને નોન સ્ટોપ અમે બધા રામ નામ સાથે આ મહેંદી કરાવી રહ્યા છીએ.